Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં લીલા મગનું શાક બનાવીશું અને આ શાક બનાવતી વખતે એમાં થોડો ટ્વિસ્ટ આપીશું, જેના લઈને શાકનો સ્વાદ તો બદલાઈ જશે પરંતુ સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો તો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. આ મગનું શાક બનાવવા માટે મેં અહીંયા અડધી વાડકી જેટલા મગ લીધા છે. તમારા ઘરમાં જે પ્રમાણે માણસો હોય તે પ્રમાણે તમારે ક્વોન્ટિટી લેવાની છે. હવે પછી એને ત્રણથી ચાર વખત સારા પાણીએ ધોઈ લઈશું અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો આ મગને મેં ધોઈ લીધા છે. તો હવે આપણે એને બાફવાના છે, તો તેના માટે કુકર લઈશું અને કુકરમાં મગને ટ્રાન્સફર કરી લઈશું અને મગને બાફવા માટે મેં એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તો હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. હવે મગની વિસલ વાગી ગઈ છે અને ઢાંકણ ખોલી લીધું છે અને હવે તમે જોઈ શકો છો મગ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો હવે શાક બનાવવાની તૈયારી કરી લઈશું. તો હવે તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમે ઓછું ખાતા હો તો તમારે ઓછું ઉમેરવાનું છે, એટલે કે તમારી જરૂરિયાત મુજબ તેલ તમારે ઉમેરવાનું રહેશે. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ત્યાર પછી એક ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે, તો એ ટામેટાને પણ તેલમાં ઉમેરી લઈશું અને એનું બધું પાણી બળી જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. પછી એમાં એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એને પણ ટામેટામાં મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. પછી એમાં અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એને પણ મિક્સ કરી અને સાતળી લઈશું અને લીલા મરચાંની જગ્યા પર તમારે લાલ મરચું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે પછી એમાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરી લઈશું અને એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં ટ્વિસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું અને આ મસાલો ઉમેરવાથી મગના શાકનો સ્વાદ થોડો બદલાઈ જશે પરંતુ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો પછી આપણે જે મગ બાફીને રાખ્યા હતા એ બાફેલા બધા મગ આમાં ઉમેરી દઈશું. બધા મગ ઉમેરાઈ ગયા છે તો ત્યાર પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને હવે આ બધા મગને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું.
તમને એવું લાગતું હશે કે મગનું શાક બનાવવામાં પાઉંભાજીનો મસાલો કોણ ઉમેરતું હશે, પરંતુ પાઉંભાજીનો મસાલો ઉમેરવાથી શાકનો સ્વાદ બદલાઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે મગ મસાલામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને આ મગને આપણું રસાવાળું શાક બનાવીશું. તેના માટે અહીંયા મેં પહેલાં એક વાડકી જેટલું પાણી ઉમેર્યું છે અને ત્યાર પછી મગને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આ મગને આપણે થોડીવાર માટે ગરમ થવા દઈશું, જેથી ગરમ થશે એટલે મગનો રસો થોડો થીક થઈ જશે. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મગનો રસો પણ વ્યવસ્થિત રીતે થીક થઈ ગયો છે. તો એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ એકદમ સાદું અને સિમ્પલ એવું મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, પરંતુ સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આપણા ઘરમાં નાના બાળકોને તો મગનું શાક બિલકુલ પણ ભાવતું હોતું જ નથી, પરંતુ તમે આવી રીતે બનાવીને આપશો ને તો નાના બાળકો પણ ખૂબ જ ખુશ થઈને ખાઈ જશે. તો હવે આવી જ રીતે આ લીલા મગનું શાક તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.